જય માતાજી, જય મેલડીમાં, જય અવળકંદીમાં. મિત્રો, અમારા વિડીયામાં બન્યા રહેજો ઠેઠ સુધી. આજે શનિવાર છે, શનિવારને રાત્રે આપણે વીડિયો આપણે ચાલુ કર્યો છે, તો કાલે ઉતારવાનો છે, આજે ઉતારવાનું છે. જે રાતનું જે કાંઈ કામકાજ હોય ઘરનું, મંદિરે બધે. જય માતાજી. વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વીડિયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર પણ કરજો મિત્રો, અને ઠેઠ સુધી વિડીયામાં બન્યા રહેજો. જય માતાજી. આ વિલુભાઈ આજ અમારા ઘરે આવી ગયા છે. જુઓ, કેમ આવ્યા તમે? અમથા મકાન પાડ્યું એટલે આવ્યા ને? જણાવવા આવજો હો પાછા. વિલુભાઈ આ અમારો ભાણો છે, વિલુ ભાણો. આ ઋષિ, સાસુ અને આ જો કાળી પનવી પનવી. પછી મિત્રો જો ખાવાનું ચાલુ કર્યું હતું, બધાએ ખાવા મળ્યા. પછી મિત્રો આપણે આ મકાન ચાલુ હતું ના ગાળ ભરવા આવી ગયા. ગાળ ભર્યો આપણે અને ગાળ ભરીને બધો નાખી આવ્યા. મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ હવે. તો આ મેંગી બનાવવા મીણા.
એને તો ઊભા છે, અમે કઈ મેગી બનાવતા.
જો આ મેંગી બનાવ, મેંગી બનાવો.
હા, આપડા ભાઈ ને હરખા લેજો.
લઈ કાપે છે બધા.
હા, હા, અલ્પેશભાઈ ને હરખા લેજો.
આપણે આવડા નવા.
ભાવેશભાઈ મેંગી રસોઈયા વાળા. કેટલું કામ બાકી રહ્યું હે સચિન? કેટલું કામ બાકી હવે?
આ ખાલી અંદરનું છે ખાલી.
વાહ ભાઈ વાહ, યા મસ્ત મસ્ત. હવે રવિવારનું કામકાજ શણગારવાનું, શનિવારે રાતે શણગારવાનું કામકાજ ચાલુ છે. હવે થોડું ઘણું બાકી રહ્યું છે. શરૂ કામકાજ છે. જો આ સચિન કામકાજ કરે છે મસ્ત. હો ભાઈ ભાઈ, જય મેલડીમાં, જય અવળકંદી, જય અવળકંદીમાં.
હવે ના ભરાવા.
પછી મેગી થઈ ગઈ હતી ને મેગી ખાવા મળ્યા. જુઓ, મેગી ખાય છે અને ડાક ડમરું સાથે જોવે છે. બધા ખાતા હતા. જોવા બધા મિત્રો ખાવા મળ્યા મેગી.
જય માતાજી, જય મેલડીમાં, જય મા વળકંદી. વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. સાંજે આપણે શરૂ કર્યો હતો વિડીયો અને સાંજે પછી આપણે મંદિરેથી આવીને, ઘરેથી આવીને પછી આપણે સૂઈ ગયા હતા અને વિડીયો હવે ચાલુ કરી દેવી છે પાછા, અને કન્ટિન્યુ આજના વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય મેલડીમાં, જય માતાજી, જય મેલડી. જો મિત્રો, આ વસ્તુ આપણને રાતે ફ્રીમાં મળી હતી અને આમાં કુંડામાં પાણી ભરવાનું અને માળો આપણે ઘરે બાંધવાનો છે, ઘર માળો છે, ચકલા માળો એટલે. જય માતાજી. જો આ ફ્રીમાં આપણને મળ્યું હતું આપણી ઓફિસ પાસેથી અને આપણે એને પાણી ભરવાનું છે કુંડામાં, ઉનાળો છે એટલા માટે, અને ઘર બાંધવાનું છે. જય માતાજી. જો આ બધા આજે સૂતા જ છે, જો હુઈ ગયા. જાગો, એ જાગો, જાગ્યા જાગ્યા હો. જો વીલું ભાણુભા જાગ્યા, ભાણુભા હુઈ ગયા હતા, ભાણુભા જાગ્યા, દાંત કાઢે હો. એ ભાણુભા જાગો જાગો, જાગ્યા હો, જાગ્યા, ઊભા છે. આવો બેઠી ગયા, મોઢા ધોયા, મોઢા ધોઈને ખાવા બેઠી. જો આયો પોપટ પાડ્યો, પોપટ પાડ્યો, પોપટ પાડ્યો, વગાડી દીધું હો.
પછી મિત્રો, આપણે સવારમાં મંદિરે પગે લાગવા આવી ગયા હતા. જો આ રીતનું શણગારેલું હતું. મિત્રો, આપણે આપણા ઘરે પહોંચી ગયા હતા. કામ ચાલુ કરવાનું હતું ટાંકાનું, એટલા માટે. જો ટાંકાનું કામ ચાલુ થઈ ગયું છે હળવું હળવું, એટલા માટે આપણે ટાંકાનું કામ ચાલુ કર્યું હતું. એટલે આપણે ઘરે વહી આવ્યા હતા આપણા જૂના ઘરે.
દીપ ક્યાં ભાગ્યો? અહીંયા આવ. એ જદુ દસની કોથમરી. આપણે આ દુકાન આવી ગયા છે વિજયભાઈની. જોવો આ દુકાન છે. હાલો, દસની કોથમરી આવી ગઈ છે. આ ગુડ્ડી બેઠી કોણ દુકાન? ગુડ્ડી તમારી દુકાન છે? તો તું કેમ બેઠી? વિજયભાઈ ક્યાં ગયા દુકાનવાળા ભાઈ? બહાર છે. હાલો વાંધો નહીં, હાલો ઉતારી. હાલો લઈ જાઓ થાળ માતાજીનો, જવા જાઓ પાછા લઈ જાય. બીજા અહીંયા ત્રણ પીડ્યા છે.
પછી મિત્રો, થાળ ઝારવાની તૈયારી થઈ ગઈ હતી એટલે થાળ ઝારવા મળ્યા હતા.
મિત્રો, હવે આપણું કામ પૂરું થઈ ગયું છે. જો ટાંકાનું આજનું કામ પૂરું થઈ ગયું છે અને ટાંકાનું હજી સણતર બાકી છે.
પછી કામ પૂરું કરીને વયા આવ્યા પછી આપણે સેવ ખમણ ખાધા. સો આ ઋષિ અને જેનું બે ખાય છે અને આપણે પણ ખાવા મળ્યા હતા.
મિત્રો, હવે આપણે નવા ઘરે સુવા વહી આવ્યા છીએ. દુકાને કામકાજ હતું, ઘરે કામકાજ હતું અને આપણે નવા ઘરે સુવા વહી આવ્યા છીએ. અને હવે આ કાળીને પંજવીને ઊંઘ નથી આવતી કા? ઊંઘ આવે છે? ઊંઘ નથી આવતી. અને હવે સુઈ જવાનું છે. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો અને વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરવી છે. જય માતાજી.